હવે વધારો આજ તો નખાઈ ગયો છે માણસો. અમે ત્રણ જેવું હતું, સારો મેળ આવી ગયો છે, આવી ગયો છે. વહેલા વાળી આઈડા ને એવું નેજ્યું. હવે તાપ તો થઈ ગયો છે, પણ જવું તો પડશે જ. હવે જવું મારું શું, કોઈ સાધન બાધન આવે તો સારું વાત છે, ને કે વાઈટ જોવી પડશે. સાધનની આવા તાપનું તો હેડાય નહીં. હવે શું આવશે સાધન તો ઘડીક કોક વાઈટ જોવું, હમણાં આવશે. શું આ તો હમણાંથી પણ આવે છે. એટલે આ ભૂપતજી, એ ભૂપતજી, એટલે ઉભા ઉભા.
ઓ એટલે એમ છે,
ઉભો કેમના ગયા હતા?
એટલે જો તો આટલા ખેતર હવે
એવું એમ? એટલે મારે વધારો લેવા જવું છે ને.
ચા હેડ્યા?
આ વધારો લેવા જવું છે, આજ વધારા નખાણા છે ને, એ વધારો કીધું લઈ આવું હવે.
હવે વધારો લેવા જાવ છે?
હવે
કેમ તે આટલે કોઈ સાધન બાધન નહીં મળ્યું?
ના, સાધન કોઈ નહીં, તમે આવો છો?
હે આવું ખરું, પેટ્રોલ લખાવતું હોવાનું.
હા, ઓ એટલું બધું હોય પેટ્રોલ હોવાનું.
અલ્યો તો સાધન દાશે, ભાડું હાડું નહીં આલો.
એ તો વીસ રૂપિયામાં તો અમે હમણાં જઈને આવતા રહે છે આજુ ને.
એ હા છે, એ ખોટી કેટલા થાશો?
એ તો ખોટી જ ગમે એટલા થાય, અમે ખોટી તો થાય છે ને, લઈને જાય છે તો.
ઓય ઉભા રહે છે, એ ખોટી થાશે એને કે તો હોય પેટ્રોલ લઈને આવતા રહે, કોઈ ઉસટ ખરી આવડે?
ના ના, હમણાં આવશે સાધન, આવ્યા વગર રહે જ નહીં. ઘણા હોય તો અડે છે.
અમારે તો એમ વધારો વધારે બોળો હોય છે ને પાછું.
એટલે હું તો કોઈ નહીં, લોબુ દોઢ બે લાખ રૂપિયા છે ને. આ તો પગાર ને હગાર હું અમે એકલો લેવા નહીં જતો. આ તો પાંચ કરોડ હોય તો એકલો લઈને આવું, પણ આ તો તમે હમણાં દાદા એટલે કીધું કે દાડો જઈને આવજો.
એટલે પણ એટલો વધારો વધારો તો સો રૂપિયા નહીં મરી દો તમે કોઈ.
ના ના, અમારે નહીં લઈ જા ભાવ, જો તમે તાર.
એટલે આડો હાર કોમ લઈને આવતા રહે, આ તો હમણાં પૈસાનું કોમ છે.
ના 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 ના, હું તો હમણાં જઉં, પાછો આવતો રહું જઈને.
હે
હમણાં કોક સાધન આવી જાય.
હા, તમે તો લોભ કરો પૈસા થતા પૈસા કોણ
ના અરે, એમાં છે ને અમે હમણાં વીસ રૂપિયા તો આવતા રહે છે.
એમ જ આ મને લોભમાં લોભમાં તમે મરી જવાના ભેગા કરી કરીને.
હા, એ તો તાર ભેગું તો કરવું પડે.
તો હવે ભેગા કરી કરીને છોકરા પર થાશે.
વીસ રૂપિયાનું પેટ્રોલ તમારે ના બળો, આપણે લખાવવું પડે ને. જો મારે શું કરવાનું, ઘરના ઘરના કરીને મરી જાય. આ પચાસ રૂપિયાનું પેટ્રોલ ના બળો તો હમણાં જઈને આવતા રહો. મારે આ તો વધારાનું નામ પડ્યું ને એટલે સો રૂપિયાનું કીધું છે કે સો રૂપિયાનું નખાવજો. હું તને તો એમ કે આ બોહે કહે છે તું નખાવજે, પણ નખાવું ગુજારો. હમણાં જઈને આવતો રહું, વીસ મરે તું ભાઈ.
ચાર નો બેઠા છે પણ કોઈ સાધન જ મળતું નથી. એક કલાક જેવું થઈ રહેવા આવ્યું છે. મારે હું બોલો મને ચાર પહોંચે છે ને મારા આપણા મારા હાડુની કહે છે કે તું ના આયા મોડા આવે મોડા, કે મોડા આવે કોઈ સાધન જ નથી. બાઇક નો વાત બાઇક લઈ રહ્યું છે, જાઉં થાપીને હેડતા કે ચાલુ કર્યું નથી, કુપડ્યા જઈને વળતા ફટ દઈને આવતા રહ્યા બાઇક લઈ. ઓહો, ભૂપત તો આવે છે, આપણે હળવા હળવા આવે છે.
શું છે?
હો, કે પેલા તમે હળવા આયા?
કેમ આટલે બેઠા? કેમ
હવે આટલા ચાલુ કામ એક મારા હાટુને બોલમનું છે તે હું ચાંદીની વાડી બેઠો છું, હડક જઈને આવતા રહા.
ક્યાં એ દોરે?
હે, શું કરો છો ભૂપતજી તમે?
હા, કશું કરતા નથી તારે તો કોણ
તો હડક જઈને આવતા રહા આપણે મારા હાટું નહીં.
ક્યાં? એટલે હાચી વાત છે, પણ આમાં પેટ્રોલ નહીં
એટલે આ પેટ્રોલ ની શું ચિંતા કરો છો? પેટ્રોલ તો હું નખાઈશ.
લખાવશો તો તો દઈને આવતા રે.
હવે હડો
એમાં શું પેટ્રોલ લખાવશો?
ફોનું બોય નખાય, બોય નું નખાય. હડો કે ના હોય તો
તમે ખાલી ઘરે ઉભા રહો, હું ઘરે જઈને આવતો રહું, લુગડો બોગડો બદલાઈને શું કે
પણ હવે આ લુગડો શું વાંધો છે તમારે?
પણ તો ઘરે તો ઓટો મારીને આવતો રહું,
હા તો લુગડા પૂરો જેવા દુનિયાના છે, આવા લુગડા શું વાંધો તમારે?
પણ તો હું ડોશી ઓછી કહીને આવતો રહું, એ ઉસાટ ના કરે કેમ કે છે ડાયરેક્ટ જતા રહે ખેતરથી એમ કે
ડોશીને ફોન કરશે, ઓર્ડર વળતું કરો. મારા મોડો અમે કલાક થી બેઠો છું.
ખાલી તમે ખાલી બે મિનિટ ભર, હું તરત વળતો છું ઉભા પગે ભાઈ, તરત જ.
તો ચેવા આવે તારો પૈસા હું આલો, પણ તમે કે ઘરે જાવું છે મારે તો હટાવજો.
અરે હું ઓટો મારતા તરત તરત હો.
તો કેવા આવે તારો હોય કે ત્રણ વાગે બસો આમ કે આમ હટ પહોંચી તો જા.
એ હા
અને આ ઘરનો પૈયે ઘરનો બાર ઘડી ખોટી થાય ને તેને આવતા રહો. હોદની તો કઈ દુબઈ ટોણે હાજર થઈ જા. પોક આપણે ઘડીક બેહું હીરો આવે તો કરી. એ ભગવાન, થાચા થાચા.
વધારો તો એટલે ઉપાડ્યો હો, પણ બે જણા બાઇક વાળા છે ને બે દિશામાં વધારો ઉપાડ્યો ને તારના માણસ છે વોહે વોહે છે હો. હા છે રેમ વાળા લાગે, હાઈટમાં થઈ જાબુ થઈ રહ્યા આવે તો વાળા છે રેમ વાળા. અલ્યા પણ ક્યાં લઈ જાય છે? અલ્યા બતા, અલ્યા મારા, અલ્યા એ એ એ મારા પૈસા લઈ ગયા હો. હવે ના ભેગો થવા દે. લાય લાય ફોન કરું લે ટીપુજીની હશે મોરે. હવે હાલો હટ ફોન નહીં પડે. એ હાલો ટીપુજી, એટલે ઘરે હતા?
હા હો, હવે ઘરે જ જવા છે આમ તો.
એટલે મારા છે હું વધારો લઈને આવતો તો બે જણા લઈને તોડી હેડ્યા છે થેલી આખી.
અને જમણા જાય
એટલે એમણા જ આવે રે, આંડા થાતો તમે
એટલે આમ રોડ ઉપર હતું તો ગામ જતો તો એને બેહું તો પાસે.
હું અહીંયા રહ્યો તો અહીંયા.
તમે કેટલા તમને હાકલે આમ?
એટલે અમે તો પેલી ડીપમાં આવ્યો અને અહીંયા આવતો મારા ઓછા લઈને જતા રહ્યા.
હારો હાડો બાઈક છે
હવે બાઇક છે, બે જણા છે, બે જણા છે.
અને મોટિયાળા કેવા છે?
એક લાલ લુંગી પોતી રહ્યો છે અને એક તો ડાકુ માણસ લાગે છે કોણ.
હા એવું છે એમ ને?
હોય
હારો આ બાજુ હું રોડ ઉપર જ છું.
સારું રહેતો રહેતો.
હા કરી છે ને અમુજીને મારા બેટે મારા એને જબર કરી હો. લાયલા ભૂપતજીને ફોન કરું, ગામ નથી જાવ. એના પેલા બાપડાને કરીને આવ્યો છે, લૂંટી લીધો છે. ફોન હટ કરવો પડશે. ઉપાડે તો ને એ પાછા ડોશી પાસે વાતો કરી કરતા હશે. ઉપાડી ઉપાડી. હલો
હા હા
ભૂપતજી, એટલે તમે હટાવો હટ ફૂડું, આ ગામ નહીં જાવ હવે.
ચમ?
અને એટલે આપણે હેમુજી નથી એ વધારે લઈને આવતા હતા તે ચિયો થેલી લઈને દોડી હડ્યો છે કે હા શું બે બાઈક વાળા છે ને આવે છે ઉભા રોડે.
હા ના હોય. ઓહો એવું શું છે એમ ને?
હવે આપણા ગામ અમે જ આવે છે, આપણે જવાનું છે હોમ પણ હવે આપણે ગામ તમે ઝડપ આવજો, બધું બધું પોય પડ્યું મિલીને.
તરત ભલે હું લાકડી લઈને આવું ભરો.
હવે તરત આવજો, બે ધોકા લેતા આવજો હો, અને હટાવજો.
એ હારોડો, એ હા તરત તરત.
જેવા આવો તારે એટલે જાતો રહીશ, મને એકલા નહીં ગોઠે પાસે.
ના ના હું આ પહોંચ્યો તો ઘડીક ઉભા રહીએ.
એ હારું હટાવો, મારો વડે હેમુજીનો ફોન આવે છે.
એ હારો, એ હારો.
હમણાં જો આ ન્યાય નહીં ગયો, ન્યાય પાછો.
ના ના નેળી તો નહીં ગયો.
હે, આ તો મેલવો ને સૂત્ર બોલાવો છે.
હા હા ઊભા રોડે જ આવે તમે રોડે હવે ટાંકી પેલો.
હો, હે,
ફોન ફોન કરો કે ફોન એના ક્યાં નેળી હાળી ઓટી ક્યાં ઊભા રોડે ક્યાં છે આમ નેળી નહીં એને પેલા હમણાં તો પેલો ફોન કરવો પડે, એમને તો શું ખબર પડશે?
આ આ ન્યાય નહીં ગયા ને? હે તારે
આ સોયાબીન ફોન કરવા મર આવતી તમે હવે એટલે મળે લેબડે.
હે ના ના ફોન કરે ને પેલા પૈસાનો સવાલ છે, બે અઢી લાખ રૂપિયા છે મોય.
આ તો કરી દો કે ઉભા રોડે જ છે નેળી વાંચ્યો છે એમ પૂછો.
હેલો, એટલે ચી બાજુ ગયા છે? પહોંચ્યા એમ ને?
ઉભા રોડે છે
ઉભા રોડે છે ને? એ હા, રોડો મેં આવવાના.
હારો આવો કે અમે મરે જ છે, અમે મરે જ છે કે આ બાજુ કે
એ હા, તમારે કીધું તો નતા મોન્યા તમે તો. એ હારું
આ બાજુ કે અમે મરે જ છે એમ કેવું છે ને.
કીધું.
એ બસ વાળ કાઢી વાળ કાઢી વાળ કાઢી
એ એટલે પૂરા ગયો, પૂરા પૂરા. ટ્રેક્ટર બંધ કર, ટ્રેક્ટર બંધ કરી દે. હા, આઈ જાય.
પૂછો તમે
હે, એટલે બે બાઈક લેવા બે ભાઈ થક્યા હતા ને?
ના, કોઈ થયું નથી હમણાં તો.
કોઈ થક્યું જ નહીં ગતું.
ના ના ના, એ તો આટલા સુધી માર્ગ જાય છે ને એ દીકરા ગાડી પાછો આવ્યો હતો.
હે ઓય,
માપના મોટિયાળા હતા તો ભલે ને તમે આયા
કોઈ આવ્યું જ નહીં હમણાં. બસ આટલા સુધી માર્ગ જ છે.
આટલે જ છે ને ક્ષેત્રનો છે ને તો તો પટી ગયો તો મારા
હવે ક્ષેત્રનો છે.
પેલા માર્ગ નહીં થતા રહ્યા.
છેલ્લા હેડો હેડો
હા, હાઈ ડે ડે ડે. હે, આ તો ઉપાધિ કરી તો કડા કે.
હવે એવું લાગે છે.
એ હારું ભાઈ તમે જો હા શું
હો
અરે ભાઈ, પણ આમ વાત શું હતી?
હે, એટલે અમારે ભાઈ તારો લઈને આવતો હતો, મારા બેટા ચીલે બે બાઈક વાળા પૈસા લઈને જતા રહ્યા છે.
વાત શું હતી?
કેટલા હતા પૈસા?
કેટલા હતા?
પૈસા હતા દોઢ લાખ બે લાખ જેવા.
ના હોય આખો વધારો રે
તાર શું આખો વધારો લઈ ગયા છે.
તો તો રો હું આવું રો બારો.
હડો હડો તો હડો તાણ
હળો તો બે ના ભલા તઈ
હા, બરાબર.
તેનો તો ધોકો મને હારો હાલો તમે.
તારે
હા જા લ્યો હીરો રાખો તમે.
તો છે ને
હોવે બેહી જો ને એમ ચાહીએ જોઈનમાં જવાનું છે.
ઓ સડો સડો સડો. ઓ એના કઈ દસ ચાર પગ છે પરા.
ના રાખ.
બસ આટલે રાખો ભૂપતજી, આટલે બસ બધા નેળિયા જોઈ લીધા છે બેટું.
હે, આટલે રાખું. હા,
આ રીતે જ નેળિયું છે, આવશે તો જ આવશે.
આ નેણે
બેટો બધા નેળી આટલી વારમાં તો આવે, આ નેળીએ ના પહોંચે.
આ નેણે જ નહીં ગયા ને?
ના, આ નેળીએ ના જાય. જો તમે પગ દો નહીં, હા નહીં જાય, ઓય જ આવશે, ઓય જ ઉભા રહો.
એ ના ના, નથી પગ નથી કતી. આ નેણે તો નથી જ ગયા. હું જાશી ક્યાં જાશી રે? બોહાઈ પાડવા છે
હા, પણ તમારે મને હટ ફોન કરવા તો હું જ હતો એટલે.
પણ તમારો ફોન જ નતો લાગતો તો અત્યારે તમે bhuro ટેડ કરવામાં આયા, વિકેટા ઘટાઈને આવતા હતા, ભેગા થઈ ગયા છો.
ના કહેતા. તમે ફોન જ નતો લાગતો જાને
મેં પૂછ્યું તું ભૂપતજીને કે મયુર રોજ લેતા આવજો કે
એટલે આટલામાં જ આવશે રે.
તારે.
હવે ઓય જ આવશે. હવે
એ પેલા આ એરિયા છે જો, લાલ રોજી વાળા છો.
હવે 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 આડા પડો, આડા આડા પડો.
એ ફુરાઈ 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 ફુરાઈ.
લે ઉભરા જાય. ક્યાં છે લે?
એટલે હવે શું છે શું છે પણ?
બાઈક બાઈક ઉતર ઉતર બાઈક ઘોડે ઉતર બાઈક દે દે તું દે દે દે
શું છે પણ? શું છે પણ? મારે વાત કરે પણ કોરી તો કરવા દો. શું છે પણ લ્યા?
પૈસા લઈ જતો રહે છે.
ઘણા પૈસા લઈ ગયા હવે.
પૈસા પૈસા દે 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 ઓને ઓને આર્યો મેલા મેન આર્યો છે આર્યો.
હે? એટલે હવે
હવે
દે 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 વો વો દે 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 બસ પેલા દે પેલા દે ઓને દે
એટલે પણ
આને જો
ઓને દે ઓને દે આજે આમ પૈસા
પૈસા જ્યાં છે પણ પૈસા આલે પર આલે.
આલે આલે, આ થેલી તો આ થેલી લીધી મેં.
થેલી તો અહીંયા લીધું પાછી.
પૈસા છે બધું પૈસા ઓછા ઓછા લીધા ઓછા નહીં કર્યા ને હે
આલે હવે આલે આલે ના ઓછા છે કરે હાલને લઈને આયા છે.
પકડ તું પકડ આમ પકડ હમણાં પકડ.
એટલે પણ
કેવા પૈસા ના ખબર પડે.
નાનો આવા સીધાનો લૂંટવાનો લૂંટવાનો ખબર ખબર પડતી નહીં. ના એટલે લૂંટ લૂંટ કરો
હવે તો આ દીધા
દે
છો.
એ આ દીધા.
દે તો દે દે બસ.
એટલે રહેવા દે પણ પૈસા આ લીધા હવે.
કેમ અને આવા ધંધા કરવા ખબર નહીં પડતી તમને?
શું છે હવે?
આમ પોડતા વાત આપની સાઈડ વાઢી લાવવા ભેંસું દોવા ખબર નથી પૈસા લેવરે ના લેવરે અને તરત આ ભાઈ ખેલ મારી લઈને હેડતા થઈ ગયો છો.
એટલે અમે નહીં, હવે નહીં ધંધા કરાવવા.
ઓટો ખોલાવો એક જણ આવે
મોટો ખોલ એટલે મોટો ખોલ મોટો ખોલ
મોઢામાં શું છે?
પૈસા પૈસા તો લીધા.
મોટો
શું છે?
પૈસા આ લીધા છે મળ્યો.
ખોલ ઝાપકા મોઢો ખોલ ઝાપકા દે તો મોઢો ખોલ મોઢો ખોલ એટલે ખોલો ખોલો શું કેમ માર
યા આમાં ઓળખવા ખોલે મારો.
આરે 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 જતા હો.
ખો છો? અરે દો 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 અરે દો
એટલે પણ
લો ધોકો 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 રાખો ધોકો.
દો ધોકો રાખો.
દે
અરે આ શું બોલે છે?
એટલે પૈસા આ લીધા હતા પણ એટલે તમારા પૈસા આ લીધા છે.
દે એમ દે એમ દે. આવો પૈસા આલી જાય કે
પૈસા પૈસા લીધા પણ ચારના હેરાન કરેલા છે શું
હા ઓછા મારા લે,
આ
આવા આ આમાં ઓલા
પૈસા આ લીધા તમારા. મારી થેલી જઈ થેલી આ રહી આ
આ રે આ
એ
થેલી.
થેલી.
ઓલા ઓલા પૈસા આલ દે હું પૈસા આલો પર પૂરી.
આયા પૈસા તો આયા મારા પાસે.
એ આ લીધા પૈસા તો.
પૈસા આલ્યા પૈસા ગણી લો ઓછા નહીં થાય.
એ ઓન ફરિયાદ કરવા આવી છડો ફરિયાદ
હવે ફરિયાદ કરો કે આજ તો
આ તો થેલી એમ ને
હે
આજ આ હેમુજી ના લૂંટ્યા, કાલ બીજા ના લૂંટ્યા.
એમ છે.
આયા
બીજો ના લૂંટે અને ધંધા કેવા કર્યા હતા?
ઓવે. એટલે હવે નહીં લૂંટો કોઈના.
આ તારી મજૂરી છે કડિયા કામ ને તો ત્રણ રૂપિયા મજૂરી આલ્યા છે સમજે?
ફોન
હવે કોઈ નહીં
ઓવે
નથી કરવો,
કોઈને નહીં લૂંટે હવે.
હડો
ફોન નથી કરવો ને બાઈક હાઈક લઈ રહ્યો ના પોલીસ વાળા બધું આલો, પણ મારી મારી ફોટો પડે ને ગાડી મેલો
અરે ઓ હેડો બાઈક
ઓવે.
એને.
બાઈક લઈ રહ્યું છડો
એ બાઈક તો લઈ જાઓ બાઈક તો આલજો અમે.
બાઈક હાઈક નહીં મળે.
એટલે બાઈક
ઓય સબાડો એમ ઉપડાય
બાઈક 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 તો આલજો.
આન સબાડો કે કુપડાય આને તો છોકરો આ લે એમના ની મોને બાઈક નથી હાલવાનું. આને લા
લે તારે
જો હવે ઉજ્યા.
લા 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 મયુર તું જાય ડાયરેક્ટ બાઈક ના પોલીસ વાળા મિલતી પૂરું જાય આલા આલ દે પૂરું.
જા ધોકો લાય એ ડાયરેક્ટ હોત પર
હવે
ઓવે.
ઉયન
હવે આલું જ નથી એમ કશું.
તારે
ના દે આદમી બ્રેક નથી આવતી પાસે.
એમાં શું હોય તાર
એમ શું આવે?
હા અમે એમ તો ના આવતી આવતી હોય બ્રેક મુડતા હોય યાર.
એમ જ તમને નતું કીધું એટલે સો રૂપિયા આલ્યા હોત મને તો આવી દશા આવોત.
એટલે હું એમ આવું છું પણ અમે વળી એવી ભૂલ કરી, પણ હવે આવી કોઈ દાડો ભૂલ નહીં કરે.
એટલે ટીપુ મેં
હવે બે જણા જ જશે આટલા પૈસા હોય એટલે.
મને ધક્યા હતા કે સો રૂપિયા આલો એટલે કે પેટ્રોલ હું તો આપડે દોઢ લાખ બે લાખ વધારો છે તમારે સો રૂપિયા શું પેલું થઈ જાય છે? ના ના વીસ રૂપિયા કે જઈને આવતો એમ કહેતા તો એ
ના ના હવે તો બે જણા જ જશે ગમે તારે.
આ હો આ હો ભગા થઈને હમણાં દોઢ બે લાખ રૂપિયા ખોવત નહીં.
તારે તારે કર
સારું હાલો, હવે આવી ભૂલ નહીં કરે કોઈ દાડો.
એ હાડો કે આપણે બધી લૂંટી લો અમે લઈને જતા હતા રે.
એટલે પણ ઓય શું લૂંટી કરે
તો આવો લોભ ના કરતા, લોભિયાનો માલ અમે ધુતારા જ ખાય તા.
હેડો
એટલે હવે શું તો
હોવે
તાર હવે ટીપુ હેડો હવે.
લોભ કરાવો.
હારું હેડો.
મારી.